એક દુઃખ ખારું થાય તો બીજું દુઃખ એમ કહેવાય ને કે મારા નસીબમાં થોડુંક એટલું દુઃખ લખ્યું છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આખી રાત અને કાલનો આખો દિવસ ને આજે એટલો વરસાદ વરહો, આમ જાવો જો ધોઈ વાળું ધોઈ વાળું એટલો વરસાદ વરહો. ને આજનો તો છે ને પાછો પવન પણ વધી ગયો છે. ક્યારેક ક્યારેક લેરકીમાં તો બહુ જ પવન આવે. અમારા આ ભાઈને શું છે? ચપ્પલ ઓલે ઘરે છે, લઈ આવી દઉં. નોય કાંઈ ને માર્યું બાપા, અમે કોઈ નતું કઈ માર્યું. મારા પતુ નામ ચડાવી દે કા પતુ. હાલ એને છે ને ચપ્પલ લેવા જવા છે. પેલા બોલી જાઓ જય દાદા, લાઈક કરજો. હા, અમારા પતુને છે ને ચપ્પલ હાટું ટળાય છે. એમાં એમ છે કે આમ જો એટલો વરસાદ વેરહો ને તે એક ધારું છે ને હા ભીનું ભીનું છે, તે છોકરાને છે ને આમ ભીનામાં જવું ને હાલ લાગતું એવું બધું છે. અને બ બ બ બ ને વરસાદની હું વાત કરું હો. અહીં જરા અહીં જરા પહેરી લ્યો પહેરી લ્યો, લવ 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 લવ, હા પહેરી લે. તો છે ને વરસાદ કેવો વેરહો તમને કહું કે અમારે ઉનામાં છે ને ઉનામાં અમારે અહીંયા વરસાદ છે ને એના કરતા હાવ થી હાવ ધોય વાળો છે. મારા પપ્પાનો સવારમાં ફોન આવ્યો હતો કે બેન તમારે વાવાઝોડું ને એવું કાંઈ છે? એ હું કહું નહીં, અમારે તો એવું કાંઈ બહુ છે નહીં, છે પવન થોડો થોડો પણ એટલો બધો કાંઈ છે નહીં. પણ ઉનામાં તો છે ને વરસાદ બહુ જ નો છે અને હારર છે ને વાવાઝોડું ને એવું આવ્યું ને તો ચાર થાંભલા પડી ગયા મારા પપ્પાને ને એને. એટલે વાતાવરણ હાવથી હાવ ખરાબ છે. એમ કહેવાય ને કે કાલનું સલું થઈ ગયું તે આજે આખો દી ને ધમધોકરનો છે. તો તમારે જો એકવાર વરસાદ ને કઈ પવન કે કાંઈ હોય તો કમેન્ટ કરીને કહેજો અને કમેન્ટમાં તમારા ગામનું નામ પ્લીઝ જણાવજો. અને અહીંયા જો બેન હિસકા કરે ને એ તું આલુડા ગાય કા એ તમારા આલુડા ગાય કેમ બેન?
મારા ગાલા.
ઉના છે ને બહુ જ વરસાદ,
હા હો, ઉનામાં વરસાદ છે.
બહુ જ વરસાદ છે કા? અમારે થોડોક પવન ભેધો હશે તો જોઈએ હવે આગળ શું થાય. તો હાલો બધા વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અમે છે ને કાલ ગોળા લીધા ને તો ગોળા જો અહીં ફીટ કરી દીધા. જો આવી જ રીતે છે ને બે સેમ ટુ સેમ લીધા છે તો બે ગોળાને ફીટ પણ કરી દીધા. મસ્ત મજાના ગોળા છે, ઢાંકણા પણ આવી રીતના છે, માટીનો ગોળો એક નંબર છે. અને હા બધાએ કમેન્ટ કરતા હતા કે તમે ગોળા લીધા છે તો કેટલાના ગોળા લીધા છે, શું ગોળાનો ભાવ હતો? હે બેન, ગોળાનો શું ભાવ હતો કહી દો તમે.
ગોળાનો ભાવ તો ત્રણસો હતો, પણ અમે લીધો અઢીસો માં એક, પાંચસો ના બે.
પાંચસો ના બે કા, થોડાક ઓછા કરાવીને.
હા, અમારે લેડીઝ લોકોને છે ને થોડુંક ઓછું તો કરાવવું જ પડે, એટલે ત્રણસો વાળા હતા એટલે અઢીસો માં લીધા, એટલે પાંચસો ના બે ગોળા લીધા છે. રસોડામાં પદુભાઈ જ્યાં નાય ધબધબાટી બોલાવે. જો અમારા પૂજાબેન, મારા બા ની જમે છે અટાણે, કેમ કે એને વાહેથી જમવાનું હોય તો જમે છે, તો આગળ જમી લઈ ના ટાઢવાય ટાઢવાય હવે જવા જા. એમ થાય ને કે હવે શિયાળો એવો લાગે, શિયાળો એવું લાગે. હવે પહેર લઈએ ચશ્મા, કેમ કે છે ને બે દિવસથી પહેરા નથી ચશ્મા, એમાં છે ને માથું ચડી ગયું. મને છે ને ચશ્મા કઈ યાદ ચડે તમને કહો, હાસુ કહો હાસુ કહો, મને છે ને માથું ચડે ને ત્યાં ચશ્મા યાદ ચડે. પણ સંદીપને એ બધા એમ કે તું છે ને એક ધારા ચશ્મા પહેરે ને તો નંબર ઉતરશે, નકર તો એમને એમ તો શું કામનું કે ઘરમાં થોડા પેડા રે રાખવા કે પૈસા દીધા ને એટલે થોડા ચશ્મા લીધા એમ કે. પણ મને છે ને ચશ્મા આમ એમ કહેવાય ને કે આમ આમ આખું બદલી જાય એમ, ચશ્મા પહેરે એટલે બધું બદલી જાય. આ આપણે મારે કેમ કે તમને બધાને ખબર છે કે આઘાની ઓછું દેખાય એવું છે, તો આઘાની વસ્તુ છે ને બધી હાવ પાસે દેખાય એવું લાગે, એટલે મને છે ને ચશ્મા પહેરવા આમ ઓછા ગમે. પણ કાંઈ નહીં, હવે પહેરવા જાય થોડા થોડા ચશ્મા તો કાંઈક સારું થાય ને. અને અમારા પૂજાબેને પણ જમી લીધું. આ શું કરો?
પાણી કાઢું વરસાદ આવ્યો હતો.
જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
લુગડા ભીના માંથી પાણી કાઢ, એ કે હું પાણી કાઢું હે
લુગડા ઉડી જા, લુગડા ઉડી જા.
પણ એમ નહીં, જો ભીના લુગડા હુકવેલા હોય હે, એની માથે વરસાદ ને વરસાદ આવ્યા કરે, એ કોઈ દી લુગડા હુકાય?
બધા ગુગા છે.
હા, તી ફાટી ગયો લુગડા ને હું કે પૂછી
ખેંચી જો. ગુગા લુગડા છે.
અમારા ઢીંગલા
લુગડા
લુગડા કેવાય ભાઈ, લુગડા કેવાય, ગુગા ન કેવાય. કોક આપડા દાંત કાઢે, આપણે ચોખ્ખું બોલાય. બા જય માતાજી.
જય માતાજી.
આ હું કેટલી લઈને કાં જાવ?
આમાં તેલ નમાઈ ગયું દૂધની બરણીમાં, ખાલી કરી પાછું તે ઉટકવા જાઉં.
માન વિરામ હતો એક ઘડી કઈ તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. ઓલા આમ એમ કહેવાય કે બરફ કેમ પડતો હોય, બરફ એવી રીતનું લાગે આમ રિયલ્ટીમાં. આમ જો, આમ જો, આ બરફ કેમ પડતો હોય એવી રીતે લાગે છે. કેવો વરસાદ છે. આમને આમને આમ વરસાદ કઈનો ચાલુ હતો, પવન અટણનો છે ને પૂજાબેન છત્રી લઈને ગયા થા બકાલું લેવા. હું બકાલામાં લેવા? સોળી ગવાર છે કે એકલી સોળી?
ગવાર ને ગવાર ની ચોળી ને પાંદડી
સોળ તો સોળી ને પાંદડી બે વસ્તુ આજ લેવા છે. હવે એમ કહેવાય કે શાકભાજી હવે હમી કરવી જોઈએ, કેમ કે છે ને વહેલા રસોઈ બનાવવાની હોય ને એટલે, નકર આમ તો છે ને અટાણે વહેલા છે હજી પોણા પાંચ જ થયા છે, એટલો સમય થયો છે, પણ વહેલાહાર લઈ આવે કેમ કે આનું છે ને પવન ને એવું બધું વધી ગયું ને એટલે વહેલાહાર કરી નાખાય. આમ જોતો જોતો એ ભાઈ છત્રી રેવા દેજો હો, પાછા રેવા દેવાની છે, એક ખાવા પીવાની સેલી છે બેન. એ બેન એ લે લે, એ લે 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 ભાડો એ લે લે, એ શું કરે?
દેવાતી નથી.
લે તમારે એક છત્રી ને દેવાતી કા નવે નવે છત્રી બગાડી નાખી બોલો.
એ વળી ગયેલું એટલે ઓય એને મગાડી.
એ આમ જો બે બે જણીએ તો છત્રી દઈ એ એટલે અહીંયા હાસુ તૂટી ગઈ.
કેમ દેવી? કેટલું બળ કર, કેટલું બળ કરો તે નથી દેવા તે હવે દે હાથે દે. બાનો જો પૂરી છત્રી તોડી નાખી એમ જો, તો કોણ તોડ્યું?
હા, મેં તોડી. આતા એ.
લ્યો નવે નવે બોલો, હજી હમણાં જ લેવા જો ફાઇનલી દેવા જ ગઈ. અમે પાંદડી ફોડીએ ના બેન ભાઈ છે ને કઈ એનો મગજ પકવે છે, એક ને એક વાત હો વાર કરે. એ ભાઈ વાત કરે તો સીધી કરો નહીં. બેન ભાઈ હાવ એવા છે. પરેશભાઈ નો ફોન આવ્યો, એક ને એક વાત કરે બોલો. એ પરેશ હું એને કે એક ને એક વાત કરે એમ થાય, હવે મગજ પકવી દીધો હાવ.
એટલે ભાઈ બોલ ને ભાઈ,
અમને પાંદડે હે કે ના ફોલવા દેતા.
તું એવું કરતા હાંજે ફોન કરજે મને.
હા જાઓ ઘરમાં વૈયા જાઓ, જાઓ મા દીકરો કા એ તું
એ કે ઘરમાં હોય મારા દીકરા.
કઈ એને એક ને એક વાતો કરો. અટાણે અમારે કરવાનું છે પાંદડીનું શાક.
બોલ બોલ ને હાથે ફોન કરજે
અમારે એમ કહેવાય કે કોક કમેન્ટ કરી હતી કે આને પાંદડી ન કહેવાય પાપડી કહેવાય, પણ બા આપણાને પાંદડી જ કહે ને, અમારાને પાંદડી જ કહે, તો અમે પાંદડી કહીએ એવું છે.
ભલે
તો ફટાફટ હવે શાકભાજી સુધાર નાખીએ.
કેવાનું.
અમારા હેતુભાઈને હુવરાઈ દીધા ખાટલે. અને છે ને બધાની કેવી કમેન્ટ આવે છે તમને કહું કે બધાની કમેન્ટ આવે છે કે તમે બધા દવાખાને, એટલે અમે દવાખાને ગયા પણ દવાખાને કાંઈક અપડેટ તો આપો. ને બીજી વાત કે બધા એમ કહે છે કે તમે Pregnancy હોય ને તો આવી રીતે ન ખવાય. એટલે તમને બધાને ખબર છે કે અમે ચેલેન્જ કરીએ છીએ, તો બધાને એવું છે કે હું પ્રેગ્નન્ટ છું, તો હું કાંઈ પ્રેગ્નન્ટ છું નહીં. પણ મેં તમને કીધું હું ને તે દિવસે, પણ મેં સ્પષ્ટ રીતે કીધું હું કે હું પ્રેગ્નન્ટ છું નહીં. જ્યારે હે ને ત્યારે હું તમને કહી દઈશ. હોત તો કેવું સારું હતું, પણ હવે એમ કહેવાય ને કે મારા નસીબમાં થોડુંક એટલું દુઃખ લખ્યું છે, એટલે દુઃખ તો કદી મટતા જ નથી. કેના ખબર, એક દુઃખ સારું થાય તો બીજું દુઃખ, આ દુઃખ તો એમ કહેવાય ને કે સાત વર્ષથી જ છે, પણ હવે આ દુઃખ ક્યારે દૂર થાય હવે કેના ખબર. પણ અટાણે તો કાંઈ ફેમિલી છે નહીં. અટાણે એમ કહેવાય ને કે મારે બાળક નથી, પણ હું મારા બેનના બાળકને હું હાંસું રાખું, પણ ક્યારેક ક્યારેક એમ થાય ને કે મારું બાળક હોત તો કેવું સારું હતું. ને એમ કહેવાય આ ન Pregnancy હોય ને જેને પાસે બાળક ન હોય ને એને છે ને આ દુનિયામાં રહેવું ને એ બહુ કઠિન છે. કેમ કે માણસ છે ને આપણને કઈ કઈ રીતની વાત કરે ને કઈ રીતનું બધું કહે ને એ તો જેને ન હોય ને એને જ ખબર હોય. બહુ દુઃખ ભોગવે, આવું બધું બહુ મેં જોયું, બહુ બધું જોયું, બહુ મેં સહન કર્યું. હજી એમ કહેવાય કે હજી નથી પાર પડ્યું. મને એમ થતું કે આ સરખું થઈ જાય, આ સરખું થઈ જાય, પણ કાંઈ હજી સરખું થતું નથી. કંઈક સરખું થાય ક્યારેક એમ થાય કે સારું થઈ જાય, એટલે હું તમને પ્લીઝ જરૂર હું તમને કહી દઈશ. પણ હવે અટાણે તો એવું કંઈ છે નહીં.
હવે એમ કહેવાય કે ક્યારે આ સારું થાય, હું એવો વિચાર કરું છું ક્યારે સારું થાય, સારું થાય કે નહીં થાય એવો વિચાર આવે છે. એમાંય થાય છે સારું થાય, ક્યારેક એમ થાય કે સારું થાય કે નહીં થાય. કેમ કે એક આ લેડીઝનું મોટામાં મોટું દુઃખ હોય ને તો જેને મારા જેવી પરિસ્થિતિ હોય ને એને જ ખબર હોય કે કેવું આમ એમ થાય કે સહન કરે. ક્યારેક ક્યારેક છે ને મને આમ એટલું ટેન્શન વધી જાય ને કેટલું આમ મેં કોઈ દી કીધું નથી કે છે ને મને ટેન્શન વધી જાય ને કેવું થાય ખબર, આમ એમ થાય ને કે આમ બળતરા થવા માંડે, આમ આમ કંઈક થવા માંડે કે મારી પાસે કાંઈ ઓલી નથી, એમ જીવવાની ઓલી નથી. પણ એવું વિચારી લઉં, જ્યારે જ્યારે હાર માની લઉં ને ત્યારે વિચાર લઉં કે નહીં, મારી પાસે તમે બધાય છો, તમે બધા મને સપોર્ટ કરો છો, તમે બધા મારા હાટું પ્રાર્થના કરો છો, તો એક દિન સમય બધું સારું તો થાય એવો હું વિચાર કરું છું. પણ હવે તમારા બધાના પ્રાર્થનાથી, તમારા બધાના આશીર્વાદથી એક દિન સમય સારું થઈ જાય ને તેથી મને હું એમ કહું દુનિયાની ખુશી મને મળી જાય, દુનિયાની ખુશી મને મળી જાય. પણ હવે એ ખુશી ક્યારે મળશે ને હવે કેના ખબર. પણ આવી જ રીતે જેમ તમે મને મારા માટે પ્રાર્થના કરો છો ને એવી જ રીતે મારા માટે પ્રાર્થના કરજો. જ્યારે પણ મારી ઘરે એમ થાય કે સારું ખુશીના સમાચાર રહે તો હું તમને શેર કરી દઈશ. પણ અટન હું તમને કહું ને કે મારી જિંદગીમાં કાંઈ પણ હોય ને તો હું તમને શેર કરી દઉં, તમને બધાને ખબર જ છે ને. કેમ કે આમ કહેવાય કે મારી લાઈફની ઝીણી ઝીણી વાત હોય ને એ બધી તમને શેર કરી દઉં, કેમ કે મારું મન હળવું થઈ જાય. આખી લાઈફની દુઃખ હોય સુખ હોય બધું તમને શેર કરીશ, કેમ કે હું છે ને એમ કહેવાય ને કે તમારા આધારે જ છીએ અમે, તો સપોર્ટ કરતા રહેજો. અમારા હેતુભાઈ બાંગુ નાખવા માંડ્યા, એમ કે માહી મને તેડ, એમ કહેજો હો તને તેડું. ફાઇનલી ફેમિલી આવી જશે સંદીપ. હવે
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો આવી જા પલ્લીન ઘરે.
જમવામાં તમને બધાને ખબર જ છે કે વાલોળ, બટેટા, ટમેટાનું શાક ને બધાય પાળું પાણી કરવા બેસી જાય.
તો આવો બધા વાળું પાણી કરવા. લાઈટ છતાં વાળું પાણી કરી લઈએ કે લાઈટ નું નક્કી નથી આજ કે નકર પવન ઉડ્યો છે ફૂલ ને વરસાદ ચાલુ છે, એટલે આવો વાળું પાણી કરવા.
હમ હમ તો રોટલા ને વાલોળનું શાક તો ફટાફટ હવે જમી લઈએ અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. આ હું મારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.